નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Tharadહોટલ તિરંગા ખાતે વાણીયા યુવક મંડળના સભ્ય રઘુભાઈ વાણીયા અને સી આર વાણીયા જન્મદિવસની અનોખી ઉજવણી. Tharadહોટલ તિરંગા ખાતે વાણીયા યુવક મંડળ સભ્ય સી આર વાણીયા અને રઘુભાઈ વાણીયા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને રઘુભાઈ વાણીયા, વાણીયા યુવક મંડળ પ્રમુખ, અનુસૂચિત જાતિના ચેરમેન, બનાસકાંઠા કોંગ્રેસ યુથના ઉપપ્રમુખ અને દરેક જગ્યાએ સારી નામના ધરાવતા યુવા નીડર અને નેતા રઘુભાઈ વાણીયા અને સી આર વાણીયા દ્વારા આ બ્લડ ડોનેશનનો કેમ્પ અને સાથે ભોજન પણ રાખવામાં આવ્યું હતું. ત્યારે આ બ્લડ ડિલિવરી, એક્સિડન્ટ અને કોઈને ઇમરજન્સી જરૂર પડી હોય, કોઈની જીવ બચતો હોય એના માટે ઉપયોગમાં લેવું એવું સી આર વાણીયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. અહેવાલ પ્રધાનજી ઠાકોર, થરાદ.
મારા જન્મદિવસ નિમિત્તે બ્લડ બેંકનું આયોજન કેમ્પ રાખેલ છે. દર વર્ષે હું 50 જેવી બોટલો કરી આપું છું. ડિલિવરીની અંદર ફોન આવે, કોઈ બી જરૂર અકસ્માત પ્રમાણે એ 50 આજે વ્યવસ્થા 100 બોટલ જેવી કરી આપીશ.
રાખવામાં આવે છે અને શું હેતુ છે?
આજના સમયની અંદર ડિલિવરી પ્રસંગ હોય, અકસ્માત પ્રસંગ હોય, એ વખતે લોહીની બ્લડની બહુ જરૂર પડતી હોય છે. આ નિમિત્તે એક પુણ્યના કામ અંતર્ગત અમને એક એવો સારો પૂર્ણ વિચાર આવ્યો અને આજના જન્મદિવસ નિમિત્તે અમે આનો એક વિચાર કર્યો છે.
કોનો જન્મદિવસ છે?
આજે મારો સી આર વાણિયા અને રઘુભાઈ વાણિયાનો જન્મદિવસ છે.
શું જન્મદિવસ નિમિત્તે તમે શું કરી રહ્યા છો અત્યારે?
જન્મદિવસ નિમિત્તે આજરોજ હું મારી શાળાની અંદર 1 લાખ રૂપિયા દાન આપ્યું છે. જેની અંદર ટીવી, પ્રાર્થનાનો ઓટલો આપ્યો છે અને રૂમની અંદર ફર્નિચર અને બાળકોને ઇનામ સ્વરૂપે 1 લાખ રૂપિયા દાન આપ્યું છે અને આજે બ્લડ ડોનેશન પણ આપ્યું છે.
કઈ સ્કૂલની અંદર તમે?
શ્રી પ્રખાજી ગોળિયા પ્રાથમિક શાળામાં આપ્યું છે.